જય માતાજી, રાધે રાધે. અમારી યુટ્યુબ ચેનલમાં આજે તમારું સ્વાગત છે. અમે હું જ આજે શીરો બનાવવાની છું. શીરાની રેસીપી આપણે આજે જોઈશું. આ છે ભયડન, આ છે કાજુ બદામ, દ્રાક્ષ, પછી આ છે ઘી. એક વાડકી ભયડન લેવાનું, એને પ્રમાણમાં આ ઘી લેવાનું, પછી ગોળ લેવાનો અને દોઢ ગ્લાસ પાણી લેવાનું. પાણીને આપણે પહેલાં મૂકી દેવાનું ગેસ ઉપર. એના અંદર આપણે પછી ગેસ ચાલુ કરવાનો. ગેસ ચાલુ કરીને એના અંદર આટલો ગોળ લીધેલો છે. એ ગોળને આપણે એના આપણા ઘરમાં કેવી રીતનું સ્વીટ ખવાતું હોય એવી રીતનું ગોળ લઈ લેવાનો. પછી આપણે પાણી ઉકળી જાય ત્યાં સુધી આપણે મૂકીશું, ભૈડાનો શીરો શેકીશું આપણે. એનો આપણે ગેસ ચાલુ કરીશું. ગેસ ચાલુ કરીને પહેલાં આપણે નાખવાનું ઘી. ઘીને કમ્પ્લીટ ગરમ થઈ જાય એના પછી નાખવાનું ભૈડું. આપણું ઘી ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે નાખીશું એક વાડકી ભયડન લીધું છે, એના એ આપણે આના અંદર નાખી દેવાનું. અને ઘી ઓછું પડે તો ઉપરથી આપણે ઉમેરી શકીએ છીએ. ઓછું લાગે, જ્યાં સુધી શીરો શેકાઈ ના જાય, સુગંધ ના આવે ત્યાં સુધી આપણે શીરાને શેકી લેવાનો છે. અને સાથે ડ્રાયફ્રૂટ બી અંદર નાખી દેવાનું છે, એટલે આપણે સાથે એ બી શેકાઈ જાય. શીરો કમ્પ્લીટ શેકાઈ જાય, ધીમા તાપે મસ્ત એમને શેકી દેવાનું. જ્યાં સુધી શેકાય ના, સુગંધ ના આવે ત્યાં સુધી એને શેકવાનું. પાણી ગરમ થઈ જાય પછી આના અંદર પાણી નાખી દેવાનું. આપણે જોઈ રહ્યા છીએ અંદર દ્રાક્ષ મસ્ત ફૂલીને થઈ ગઈ છે. હવે આપણે ભયડાનો શીરો શેકાવા આવ્યો છે. શેકાઈ જાય એટલે આપણે પાણી પાણી બી કમ્પ્લીટ મસ્ત ઉકળે છે. પાણી ઉકળી જાય, બધો ગોળ મિક્સ થઈ ગયો છે, એટલે હવે આપણે ગેસ ફૂલ કરીને થોડી પાંચ મિનિટ શેકાવા દઈશું. શેકાઈ જાય એટલે આપણે ગોળનું પાણી આપણે નાખીશું. પછી હવે આપણે અંદર નાખીશું પાણી. પાણી નાખતા ધ્યાન રાખવાનું, દજાય નહીં. તમને જરૂર પડે એટલું આપણે પાણી અંદર નાખવાનું અને તમારા ઘરમાં જેટલું ખવાતું હોય એ રીતના અંદર ગોળ ઉમેરવાનો. આ આપણો શીરો રેડી. હવે થોડી વાર આને થવા દઈશું એટલે ઘી છૂટું પડશે. આપણે નાખી દીધું બધું પાણી. હવે એને થોડું આપણે મિક્સ કરીશું અને હવે આને આપણે હલાવવાનું નહીં, થોડો ટાઈમ એમના એમ મૂકી રાખવાનું. હલાવીશું તો ઘી છૂટું પડશે નહીં. ઘી છૂટું થઈ જાય, આના અંદર ઘી છૂટું પડેલું દેખાય એટલે આપણે ઉતારી લેવાનું, પછી સર્વ કરી લેવાનું. શીરો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. આ ઘી બી થોડું છૂટું પડવા લાગ્યું છે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને ફોલો જરૂરથી કરજો અને અવારનવાર આવા વીડિયો અમારા યુટ્યુબ ચેનલ ઉપર આવતા રહેશે. આ કમ્પ્લીટ ઘી શીરામાં છૂટું પડી ગયું છે. હવે શીરાને હલાવવાનો નહીં. હવે આપણો શીરો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે એને ડીશમાં સર્વ કરીશું.